PM મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળતા હડકંપ, આઈબી થઈ એલર્ટ, બેની ધરપકડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઇન્સ્ટાગ્રામ પર જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હતી. મામલો સામે આવ્યા બાદ ઇન્ટેલિજન્સ બ્યુરો સતર્ક થઈ ગયું હતું અને રાજસ્થાનના ડીગ જિલ્લામાંથી બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. બંનેની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે બંને આરોપીઓ સાયબર ફ્રોડમાં પણ સામેલ છે. આરોપી યુવકના નામ રાહુલ મેવ અને શાકિર મેહ હોવાનું સામે આવ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર આ બંને યુવકો સાયબર ફ્રોડમાં પણ સામેલ છે. PM મોદીને ઇન્સ્ટાગ્રામ પર જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી, ત્યારબાદ તપાસ એજન્સી સક્રિય થઈ ગઈ હતી. તમને જણાવી દઈએ કે જે વ્યક્તિના ફોનથી PM મોદીને ધમકી આપવામાં આવી હતી તેણે રાજસ્થાનના દહાના ગામમાં ફોન દ્વારા અન્ય વ્યક્તિનો પણ સંપર્ક કર્યો હતો. આ માહિતી મળ્યા બાદ આઈબીની ટીમે દરોડો પાડી બંને યુવકોની ધરપકડ કરી હતી. દરોડા દરમિયાન પહાડી પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ પણ આઈબી સાથે હતી.